અને તિલક છે એ માત્ર ને માત્ર એક બ્રાહ્મણનો દીકરો કરે એવું જ નહીં, પણ હરેક હિન્દુના દીકરામાં બે વસ્તુ હોવી જોઈએ. હરેક હિન્દુના દીકરાના કપાળમાં ચાંદલો હોવો જોઈએ. આજે ઘણા યુવાન ભાઈઓ દાઢી વધારે છે. હું કહું વધારજો, આપણે કહેવાય દાઢિયારા, દાઢી જરૂર વધારવી, પણ તમે દાઢી વધારો એની સાથે ઉપર ચાંદલો કરજો એટલે ખબર પડે આ આપણા છે, નહીં તો ઓળખાતા નથી. દાઢીની હારે આપણો ચાંદલો હોવો જોઈએ. ચાંદલો છે હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે. બધેથી શરમાવું પણ ચાંદલો કરતા ક્યારે શરમાવું નહીં બાપ હિન્દુના દીકરાને. અને હરેક હિન્દુના દીકરાના માથા ઉપર ચોટી હોવી જોઈએ. હરેક હિન્દુના દીકરાના માથા ઉપર ચોટી છે એ એની મણી છે. એટલે હરેક હિન્દુના દીકરાના માથા ઉપર ચોટી હોવી જોઈએ અને હરેક હિન્દુના દીકરાના કપાળમાં ચાંદલો હોવો જોઈએ. ચંદનનો ચાંદલો કરવો, કંકુનો ચાંદલો કરવો, ચાંદલો જરૂર. આ આપણી ઓળખાણ છે. ઘણા ધર્મમાં તમે જો યુવાન વસે તો ટોપી પહેરશે, એને એનો ગર્વ છે કે અમે આ ધર્મમાં રહીએ છીએ. એમ આપણે પણ ગર્વ હોવો જોઈએ બાપ કે ચાંદલો છે ને એ અમારું કર્તવ્ય છે, ચાંદલો છે એ અમારો ધર્મ છે, અને ચાંદલો છે ને એ અમારા હિન્દુ ધર્મની શોભા છે બાપ, હિન્દુ ધર્મનો શોભા. હરેકના કપાળમાં ચાંદલો. એમાં જે યુવાનો ભાઈ દાઢી વધારે એને તો ખાસ કહું છું, હાથ જોડીને કહું છું, ચાંદલો કરજો એટલે તમે ઓળખાવ કે આપણા છે, નહીં તો ક્યાંક અમને બોલતા એમ બીક લાગશે.